પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ શ્રી જગન્નાથ મંદિર પરિસર ખાતેથી આગામી તારીખ 7 જુલાઈના રોજ અષાઢી બીજના પવિત્ર દિવસે નીકળનારી ભગવાન જગન્નાથજીની 142મી રથયાત્રાને લઈને શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ તેમજ શ્રી જગન્નાથ ભક્તો દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ત્યારે આજરોજ મંગળવારની એકાદશી ભીમ અગિયારસના પવિત્ર દિવસે યજમાન પરિવાર દ્વારા ભગવાન શ્રી જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી સન્મુખ 125 કિલો કેરીના સુંદર મનોરથનું ભક્તિસભર માહોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર પરિસર ખાતે મંદિરના પૂજારી તેમજ જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ અને જગન્નાથ ભગવાનના સેવકો દ્વારા કેરીના મનોરથને સુંદર રીતે સજાવવામાં આવ્યો હતો, જે મનોરથના દર્શન માટે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિર પરિસર ખાતે ઉમટ્યા હતા. ભગવાન જગન્નાથજીના મંદિર પરિસર ખાતે એકાદશીના પવિત્ર દિવસે આયોજિત કરાયેલા કેરીના મનોરથ સહિતના ધાર્મિક ઉત્સવોને સફળ બનાવવા જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ, મંદિરના પૂજારી તેમજ જગન્નાથ ભક્તો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તો ચાલુ વર્ષે ભારતના ત્રીજા નંબરની અને ગુજરાતમાં બીજા નંબરની ગણાતી પાટણની ભગવાન જગન્નાથજીની 142મી રથયાત્રા પણ ભવ્યાતિ ભવ્ય બની રહે તે માટે મંદિર પરિસર ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી હોવાનું જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટીએ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.